રાખો ને હામદભાઈ ગામમાં આવી ગયું કે મારે મોટર ચાલુ કર. કઈ પાણી બાણી સારું નીકળે હે બોલે.
લાઈટ જોઈને ખુશ થઈ ગયા.
આમ જો કેટલા જણા વાઈટ જોઈને. ગોકુલ કહે કે પેટ્રોલિયમ પૂગી ગયા. ભાઈ ઓછી આવ્યા, ચા પાણી નાસ્તો કીધો. ન લાગતો આપણું આવી ગયું. કાલ આપણે આનો વીડિયો બનાવવાના છું. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
હવે હાલીને જવાનું આમાં લઈ ગયા.
બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે મોટર રાખો ને હામદભાઈ ગામમાં આવી ગયું કે મારે મોટર ચાલુ કરવી. હાલ હાલ કે જાય હામદભાઈ ને ભાઈ વી આવી. આ નાલી છે ને એટલે આમ બેસી જાય ગાડી, તો પછી વાંધો નહીં આવે.
થઈ જાય. બરાબર.
જવા દેજે ધીરે ધીરે, હું પગું નહીં પડ્યું.
હું નહીં ખબર.
આમાં હવે મોટરસાઇકલ આખો અઘરા હે નથી.
હા,
જો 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 બાબા, હા આવી ગયો હામદભાઈ ફાર્મ હાઉસ.
હવે આપણે મંદિરમાં શું
આની તો ઠીક, આ પાણી ક્યાંથી નીકળે?
એને ફરી પડી.
ખરી પડી બોલો, એમને પાણી નીકળે. ગરમ આવે સોરા, નાવા જેવું ને આવે ને ગરમ. હા, ને અહમદભાઈ ની માંડવી
ગોળ
પીરી પડી ગઈ હો સોરા.
એ તો આખરે રેડી થઈ જાય. હું આવ્યો ને
પિત્ત વાળું હતું ને તૈલ વાળું, નબરી થશે જરાક.
નબળી નથી. તમે શું મજી કરીને પૂરો કરાવી
રવતા અહમદભાઈ પડો હાથ મૂકી નાખ્યો, અહીંયા પાણી ભર્યું. વાવ છલે કે મોટર ચાલુ કરવી. પગ ને હાવ કેવા થઈ ગયા હતા.
કંકુ પગલા થઈ ગયા.
હો હોય વાવ તો હાવ જમીન લેવલ ભરી. વાવ નામી છે ભાઈ. અહમદભાઈ ને સટમાં કાઢી હતી કે લાઈન પાથરવી, આમાં મૂકી દે ને જાય એમને હોપટ. હાલો મિત્રો, તો મીન અહમદભાઈ થઈને કટકા પાથરી લીધા હે. પણ એમાં શું છે, દિવસની લાઈટ હવે હોય કે ના હોય, કારણ કે દિવસનું કામ હાલે એટલે લાઈટ બંધ હોય, સાંજે આવે છે, નકર મોટું વાંકીને એટલે ઉતરી જાય. વાયુનું પાણી આવે આમ દોજ અને આ બોરે છે એટલે જરા જરા.
બોરડેથી નીકળ્યો હોય.
હમ બોર હે એક, બે, ત્રણ ને ચાર બોર છે ટોટલ. એ બોરમાંથી જો ધીરે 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 વહીમાં આવે.
બિસ્કિટ
આમાં મોટર લીધી ને
અહીંયા ક્યાંક વધારે અહીંયા નીકળે છે,
જો આખો બૈરો.
પણ આમાં વધારે
આ શું કર્યું? શું રીતિ મેકઅપ? આ મોઢામાં જો પાવડર સોઈટો. જોતા ક્યાં પીગું પાણી? ટૂંકું તો દેખાય આવે જોજી એમાં ડેડવાર આવ્યા.
ના. આવ્યો આવ્યો. હા, ના આવ્યો.
આ ધીમો બહુ આવે, શેડા બદલાવ, શેડા બદલાવ. હા, ધીરું આવે
શું છે પાણી? હાલો પગ ધોઈ, આપણા પગ નથી ધોયા કઈ.
તો પાવર નો વાંધો હે નહીં, હાલતી નથી મોટર.
આમાં તને ખબર પડે ભૂચકો પડે?
હા, એમાં ગમે એમાં અડી પાવર આવે. અને હે ને આ બધું ભેજવાનું છે ને જરાક સોટે આવે છે અને શેડા બદલાવા એમ છે નહીં. એટલે મોટર લગભગ તો નહીં ચાલે, બંધ થઈ જાય, ઉપડીને બંધ થઈ જાય.
ના ના, આગળ જો ભક્કો કરું ચાલુ જોઈ
નકર એવડી મોટર પાણી બોલે ફુકારી પણ નથી આવતું, પાવર ઘટે.
ઢાંકણી ભક્કો બોલે જો.
શોર્ટનું ધ્યાન રાખજે.
અરે
હા, જો આજુ ફરે પાણી આવે હબાવનું, અહીંથી દેખાય.
અહીંથી દેખાય ને
અને આ જોતા હામદભાઈની હાલત.
આ ખેડૂની ભાઈ એવી જ હાલત હોય. બધા કીએ ખેડૂત જલસા કરે.
તો આપણે વાંધો નથી, આ આપણે દેવરિયામાં હણોહરીમાં જોઈને દીધી એને લગભગ વરાતી સુધી પડાણમાં કરતા હતા. તે પછી પાછો હવા દીધું ને હાવ ધોઈ નાખ્યો. અમારે એટલું બધું ધોવાનું નથી, પણ હવે રેસ લાગે. હવે કઈ પાણી બાણી સારું નીકળે
જમીન ઊંચો છે જ લાગે છે.
છે કે જમીનથી બધા ઊંચા જ છે.
પાણી જો ઓછું છે, કેટલું ઓછું વેતું
જોયું તું ઘણું ઊંચું છે, અહીં સુધી પડ્યું. સીંધી કરી નાખો, નીકળી જાય ટીચિંગમાં. શું કે કાનભાઈ? હા,
પાણી કાને મેં પાવું ચાલુ કર્યું તારે પાવું પાઈ જાય. તમારે આ ફૂલ ફૂલ આમાં ડેડો થાય લોહિયા જેવડું
ભલે ભલે. તમે તો આપણે છે ને મોટર બોટર હાંકવી ના પડે, જીવમાં વધારે સાહેબ આવ્યું એમાં નીકળી જાય રસ્તામાં. જો લેનમાં થઈને જ તો એ સવારે મેં ચાલુ કરી દેવા બકાલામાં પાલર ઉતારવા, જીરીક આમ લીધું ને બધે પાણી પાણી થઈ ગયું, આ તો બધું નકામું થઈ ગયું, બંધ કરી દીધી. હા, આ મોટર ચાલુ કરું તો રસ્તાનું પાણી પાછું વાયુમાં આવે. આ જાય બરાબર છે. અને આ આખો ભીંજાણો જો ગરડામાં ખીજા હે ઘેર આવે હોય, પાણી આવે છે આપણે ભાવનું ધીમું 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 ધીમું.
જો અહીંથી નીકળે માછલાય છે હવે, માછલાય આવે બારા. જો જો ઝીણા ઝીણા
આમાં પછી મેં લીમડો લીધો,
જો મારે માછલા આવે જોઈ લે. લીમડો લીધો કઢી કરી નાખવી.
હવે કઢી જ ખાવી.
કેમ આટલા?
જો અહીંયા ઝીણા ઝીણા જો એરિયા
મને જ નથી દેખા બાપા, મને જ નથી દેખાતા.
આવે બુ આવે.
તું બોલમાં તો દેખાશે.
ગજબ બેઇજ્જતી હૈ.
એ વાત ભૂલજો
તો મિત્રો હે ને અમે અહીંયા વાયુનું પાણી જોઈને રિક્ષો પણ રાતી બોલે,
લાઈટ જોઈને ખુશ થઈ ને
રિક્ષો ખુશી જવાનો જ છે, કારણ કે આ ખુશી ગયો,
કોઈ વાત ખુશી ગયો બીજો ને બળ કરે.
કારણ કે હે ને વચમાં હે નાલી તાજી સવારે જ કરી હતી, પણ રાતે જીરીક બોલી પણ દેખાતો નથી. આવે તો ભારી મજા આવે ને.
અઠવાડિયું છે નેવરા છે.
હા, ટાઈમ તો કાઢવો ને એમ કરીને તો લગભગ વળી જાય પાછો. હવે ત્યાં પણ રાતે બોલી ગઈ.
આ ખાસો કરી નાખ્યો ને આવી ખુશ
ખાસો કરવો પણ એમ જ નથી.
એ વાત જો કઈ નહીં બોલો.
ખાસા જ છે આમ.
અડી નહીં હોય ને ગામે હેરે
વાઈટ જોઈ જરાક.
એટલા જણા ઉભા એને કઈ
આ બા બધાને પોહાય. જો કારુભાઈ કે ભલે આવે, આવા દે આવા દે કે
કાઢી દે હું એને કઈ તને હાંજ હોતી ને આવો દે.
કેટલા વાહિંદા કરાવે ખોટા કે
આટલા માટે ઉભો ને કે રિક્ષો ના નીકળે.
એને જાવું કેમ ન પડે તા કે
કદના મેળાવી લીધો ના આવ્યા.
આવ્યા નહીં
તો એક જોઈ ખોટી રે.
આમ જો તો કેટલા જણા વાઈટ જોઈ. શું કેવું કારું
કામ છે.
આવે તો બપોર નીકળી જાય.
અરે તું તો હસકલામાં
હાજી હલવા હે ને
હે,
આમ આમ કેમ હસકલામાં
પકડી રાખે, ધક્કો ના મારે.
હું તો પકડી રાખું, હામો બેઠો કાં પછી રોગો આમ રોગો પકડાય.
હમ ઉબર કરે ને મારમાં ધક્કો માર ધક્કો માર.
ક્લે જ નથી મૂકતો, રોગો જ નિવાર મારે હોય.
આ રિક્ષો હે મરલ જેવો.
રિક્ષામાં જ વાંધો છે.
જો જો
નકને ખુશ નથી
હાલે સર તાર મોડું થાય ભણવાનું હોય
ના હવે ખુશી ગયો.
ખુશી ગયો.
હવ
એ હજી વાર છે ભણવાની.
મોટું થોડા હારા
પણ રિક્ષો હલવાનો તો નીકળી નહીં હતી.
આવવાનું ના જો.
રિક્ષા માથે ટપાલ લે.
રોગે રોગ તારે બહાર કરવું જોઈએ ને. જાવ જાવું ને જા બહાર.
એ તો ઓલું હે ને એને તો ઓલું ઓપરેશન કરાવવાનું હે
ઓલાને બહુ મનતો નથી, અમે કહીને તો ઊભો થઈ રહીએ બિસાડો.
ડિરેક્ટ જારવો બંધ થઈ ગયો.
હવે જરાક તો જરવો હમતા
રિક્ષો કાઢવો જોઈએ તારે એકલાને.
એ હજી વાર છે આ જતા.
એને પાછો મળ્યા એને કે નીકળી ગયા આયા એટલે રોતો
જા જા કે હા
હું એને કે એક આયા જ રોદો હતો. ઉમરો તો હાવ ટક્કર નીકળી.
કાકા કે જી ઓલું નબળું હતું તમે નીકળી ગયા હતા.
હા કે ઓલી તો ટક્કર છે. હા
એ એ જતા જતા ઉથલાવ મથે છે ઘણા હજી.
ના જઈને અમે આવતા થાય.
પાછા ના આવો કોઈ દી નહીં.
અમારે બપોર જ કરવા થાય.
તો અડધી કલાક તો કાઢવો નથી.
તારે બહાર કાઢો સારું.
ના ઘટાય. પાછો અમારે મને આવે ને એવું કરાય.
એ કહેતા આના બરકત છે, હા હું આવીને કરી
આડા આડા
જોજો તો મિત્રો, મજા આવે. અમે બધા રિક્ષો કાઢવા જાય.
એ આડા બાર કરજો.
કઈ કામ ધંધો છે.
એ આમાં ટાયર આવ્યું, આમાં ટાયર આવ્યું.
કન્ટેન્ટ ગોતું ને શું છે?
તો અર્જુનભાઈ રોટલા કરો જ ને. તમે આવવાના પાછા આમાં જઈને આવો ને એવા હારું જરાક કઠોર થતા હતા. હા,
હાલો બેસી જાઓ, પછી જવા દે.
કેમ ટાયર?
બેસી જાય કે ધક્કો મારી?
ઓલું ટાયર ખુશનું લાગે તો
એવું ખુઈશું એ કઈ નથી.
કઈ ખુશું બીસું
નારના રગો જ દબાય, રિક્ષો નબળો લાગે.
ના ના, રિક્ષા બરોબર વન સાઈડ નું છે.
આ ખુશું થોડો કહેવાય.
તો ક્યાં ખુઈશું નથી એવું બધું કઈ.
તાકાત નથી કરી.
હજી વ્હીલ પ્લેટ દેખાય.
अरे कहना क्या चाहते हो?
તો હું તારે એ તારે વિપ્લે જ દેખાવ દે.
એટલો ઠોકે ખુશી ગયો.
તમને આવતા હતા ખરા ઘણા બધા.
આમ કેમણા જતા હતા?
આવવાના પાછા તમે અહીંયા ના આવો ને
એક સ્ટાર નાખી લ્યો.
આમ કઈ બાજુ જતા હતા?
આ ફેરી મારવાની હતી.
હું લ્યો,
આવવાની ફેરી
કયું ગામ?
હે, અત્યારે ભોગા થાય છે.
કયું ગામ? કાકા આવા વરસાદમાં ફેરી મારવા જવાય આમાં?
તો ફેરી મારવા અહીંથી વળી જાય.
આમાં હું શું તમે વેસો ફેરી મારો?
અહીં નાલી છે. આ માંગરોળના કાંધા ને દાણા દવા વાળા બધું એવું લઈ.
મોડું થઈ ગયું હવે એ બધું.
હા, આવ્યો તો હમણાં આવ્યો હતો ને માંડવીને કાંધા લેવા આવ્યો હતો.
મહિના દિન
હા, હું નતો લઈ ગયો.
મહિના દિન માંડવી થઈ ગઈ.
આવામાં ક્યાંય નીકળે એમની કાકા, રસ્તા તમે એકતા જોઈએ ના હોય,
ને હમણાં હતા એ ઓલા દવા વાળા સોંપી નાખ્યા લાગે.
ફિટ થઈ જાવ. એલા અહીંયા જ જુઓ.
આમ જવા દેવો કા?
હવે આમ
હાલો હાલો, મારો મારો, હું જોઉં કેટલી વાર હોય ભાઈ, ઝટકા જ દે.
આમું ના ખેંચજો, આમું
શું થાય? કટિંગ
ના
ફેન્સિંગ વયા ગયા, શર્ટ ચડાવી શર્ટ
ટાઈટ પડી ગઈ. ફેરી ફેરી
આ તમે તો આમું ના ખેંચજો, અમે આમ બંધ કરી
આમ લઈ જાઓ.
ટાયરું ટાયરું ધક્કા મારે.
હાલો.
હાલો.
એ એ હવે થોડી જા માર માર લેવલ માર વહી જા માર અહીંયા નાલી જ નથી.
એ
આવો
આને ભર નથી કરવું હોય.
દમ જ નથી.
રિક્ષામાં દમ નહીં, એને ભર નથી કરાવવો.
આ જોતા આયા બાબા.
ખોટી નો છે ને.
ખોટી ના છે હાવ.
આય આય આવો આય.
હા હાલો, એ ફિલ્મ પૂરી.
આમાં જોજે હગા ભાઈ ને જ્યાં.
હવે એ મોટરસાઇકલ નહીં હાલે સરખા. હાલો મિત્રો, ઊંધાના ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું હે. બપોર તો આપણે રિક્ષો કાઢ્યો, પછી બેઠા હતા ટૂંકમાં માર્ગના કાંઠે. બપોર થઈ ગયો. બપોર પછી હવે ટાઈમ નહીં જાય, લટાણે ગામમાં જવું જોઈએ. કામ તો કંઈ સાહેબ છે જ નહીં આપણે ખેતીવાડીમાં. અને આજ હવાનું પાછું વાતાવરણ ટૂંકમાં હાવ સાયો થઈ ગયો. અને બપોરે વળી પાછું રેડું આવ્યું હતું. હવે આ રેડા આવે ને બહુ વયમાં લાગે, હવે જરાક સાટા પડે એટલે વળી પડામાં પાણી વાણી થવા માંડે. બપોરે આવ્યું તો બહુ નહોતું એટલે વાંધો નહીં. હા, સાયા જેવું થઈ ગયું. વળી એમ થાય કે વાદળું આગળ ઉપર ગયા હું દરિયો કાંઠો રહ્યો એટલે વાદળું આવી જાય, કંઈ નક્કી નંબર એનું એવું બધું હે. કંઈ કામ નંબરે મને હાવ નવરા. તો ગામમાં જવાનું છે બપોર પછી આપણે મોટું હાકી નહીં પારી પારી લાઇટ પણ રહેતી નથી દિવસની. લાઇટ હોય ત્યાં સુધી હાકી તો વેલેરી વરાપ મળે તો કંઈક કામ ભેગા થાય. તો આ રીતના હાલે છે. બાકી તમે જોયું છે રસ્તાની હાલત કેવી થઈ ગઈ. બહુ પેલા રિક્ષા તો મૂળ નીકળે એમ નથી, ગાડીઓ જ માંડ માંડ નીકળે. આ બાજુ રાખલો ને જોઈ લ્યો મસાલો દે ભૂકાનો. હમણાં માઈખે બહુ થઈ પડી, દુવાળી કરી હવારાની. હવે રાખલા હવે જોઈએ નહીં રાખલો, ખાવાનું જડી ગયું. હાલો મિત્રો, તો આજે છે ને આપણે ગોકુલ કેસ કે પેટ્રોલિયમ પૂગી ગયા અહીં, કારણ કે આપણે અહીંયા લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ નોકરી કરી હતી અને વધારે અહીંયા જ ભાઈબંધો ટૂંકમાં અશ્વિન ને હેમંત ને બધા અહીંયા જ હોય, એટલે અહીં મજા આવે બેસવાની ગામ કરતા. અને આપણે પાર્સલ આવવાનું હતું ને એ આજ આવી ગયું હે. પણ એ પાર્સલનો વિડીયો આપણે કાલના વિડીયોમાં બધું બતાવીશ શું આવ્યું નહીં. અત્યારે જો ઓલા ખુશાલ કંડોરિયાને સા મગવો, સા આવે એટલે બધા ભરીને પીને બેસીને ગપ્પા મારી. હાલો મિત્રો, સાત વાગી ગયા, આપણે પંપી મલકવાર બેઠા. પછી આ જીતુભાઈ હોટલી આવ્યા, ચા પાણી નાસ્તો કીધો.
ચા પાણી નાસ્તો કીધો,
હવે હે ને ધીરેકથી પાર્સલ લઈ આપણું નીકળી જાય ઘેર.
ડિરેક્ટ ઘેર નીકળી જાવ.
અંધારો થયા હોય નકર માર્ગમાં પછી પડી જાય તો નકામું થાય ને.
ગારો બહુ છે.
ગારો બહુ છે એટલે હે ને પાર્સલ બાર્સલ આપણું પંપીથી લઈ નીકળી જાય ધીરેકથી ઘેર. આ બાજુ ખટારા મલક છે, ખટારા બધા બંધ છે, કારણ કે ચોમાસાનું ક્યાં ફેરા કરવાના હોય નહીં. રોલાભાઈને ઉપડતું નથી લાગતું, તીખું મારે.
ચાલો સીજું કે આપણે હે ને ધક્કા મારી મારીને ઉપાડ્યું છે ને, કેમ બાકી ઉપાડી લીધી ને?
કાયમ રહેતો જઈ અહીંયા ઘણા આવે અમારે.
હા હા, ઈ જ કરવું હમણાં થોડાક દી. હવે હે ને આપણું પાર્સલ લઈ લઈ. જો આ પાર્સલ છે ને આપણું આવી ગયું. કાલ આપણે આનો વીડિયો બનાવી નાખ્યું. આ મેનેજરની ઓફિસ છે, હા એ ઓફિસ છે, બે ઓફિસ છે ટૂંકમાં, છે એક જ તો બે ભાગમાં છે. અને આપણે અહીંયા ત્રણેક મહિના મેનેજરનું પદ સંભાળ્યું હતું, બસ નોકરી મૂકી દીધી, ખેતીમાં લાગી ગયા. શું કહે કુશાલભાઈ, કેમ બાકી સીધું કે કેમ ઉપાડી?
સુઝુકી ઓ ભાઈ, હા હા, વિડીયો બનાવવાની જરૂર હતી.
વીડિયો બનાવવાની જરૂર હતી ને, પણ આપણે શું વહાણ ના આવે ટાણે.
ધક્કો મારીને ઉપાડ્યો, આમ ઘુમરા ચડાવ્યો એવું.
હા હા, હાલો તો આવજો.
જાઉં, આવજો આવજો.
હાલો મિત્રો, આપણે હે ને ઘરે પૂગી ગયા હે. આનો પાર્સલમાં શું હોય ને શું હશે ને જરા ખાસ કોમેન્ટ જણાવજો. હું તો કાલના વિડીયોમાં તમને બતાવીશ જ દઈ હું હોય, જરા કોમેન્ટમાં જણાવજો. અને વિડીયોને કરી નાખી પૂરો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે કાલ પાર્સલ સાથે, ત્યાં સુધી આવજો.